નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જખૌ રત્ન ટૂંક જૈન દેરાસરમાં આજે બીજના શુભ દિવસે સનાત્ર પૂજા દરમિયાન મૂળ નાયક શ્રી મહાવીર સ્વામીના ગંભારામાં અચાનક જ ઘંટ સતતકોઈ સ્પર્શ કર્યા વગર જ ડગવા લાગતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા. જાણે ચમત્કાર જોવા મળ્યો હોય તેમ હજી ભગવાનનું અસ્તિત્વ પૃથ્વી પર જોવા મળી રહ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જો સાચા હૃદયથી પૂજન તેમજ પ્રાર્થના કરીએ તો કોઈના કોઈના રૂપે ભગવાનનું રૂપનું અસ્તિત્વ જોવા મળે છે. આ ઘંટનું ચમત્કાર પૂજન પૂરો થતાં જ સ્થિર થઈ ગયો હતો. રિપોર્ટ બાય જતીન લાલા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.